પિયુષ દેસાઇએ મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી તેઓએ જણાવ્યું હતું કે તેઓ દ્વારા સાત હજાર પાંચસો ગણો ખેડૂતોને પ્રતિ ખેડૂત સાત હજાર પાંચસો રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવશે પિયુષભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દીકરીને શિક્ષણ આપવું એ રાષ્ટ્રના ભવિષ્યને મજબૂત બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે હીરાબાના આશીર્વાદથી આ યજ્ઞ સતત આગળ વધારવાનો મારો સંકલ્પ છે તેમણે જણાવ્યું કે આ અભિયાન દ્વારા

સાડા સાત હજાર રૂપિયા જે સ્કૂલની ફી તરીકે મદદ કરી રહ્યું છે આ ઉદ્દેશ્ય મારો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે મેં આ એક સંકલ્પ લીધો હતો કે હું એકવીસ હજાર દીકરીઓને ભણવા માટે જે પ્રોત્સાહન આપવાનું મારા થકી જે થઈ રહ્યું છે કાર્ય એ હું કરી રહ્યો છું અને આજે અમે પાંચસો ને એકાવન જેટલી દીકરીઓને ચેક પણ કર્યા અને એ લોકોના અમે આશીર્વાદ લીધા અને એ આશીર્વાદ અમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ અપાવ્યા અને આ અમે આગ આગળનો અમારો કાર્યક્રમ છે એકવીસો દીકરીઓને ડિસેમ્બર મહિનાની અંદર અને એનું અત્યારે અમારું બીજો જે કાર્યક્રમ ડિસેમ્બર મહિનામાં ડિસેમ્બર મહિનામાં યોજાશે કેટલી દીકરીઓનો ટાર્ગેટ છે ટોટલ અમારે એકવીસ હજાર દીકરીઓનું ટાર્ગેટ છે અત્યારે અમે સ્લોટ બાય સ્લોટ સોર્સો જેટલી દીકરીઓને અમે ચેક વિતરણ કરી ચૂક્યા છીએ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો પંચોતેરનો જન્મદિવસ હતો અને એકવીસમી સદી ચાલી રહી છે ત્યારે અમે એક સંકલ્પ લીધો કે એકવીસમી સદીમાં એકવીસ હજાર દીકરીઓ અને પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પંચોતેરસો રૂપિયા એવી રીતે અમે આ રકમ આપી રહ્યા છીએ અને આ એક મોદી સાહેબની માતૃ જે હીરાબા રહ્યા એમના ઉપર જે ટીકા ટિપ્પણી થઈ હતી એના માટે મેં કીધું આમનું જે માતૃનું નામ રહ્યું એ આપણે છેક ઉપર સુધી હું એક આ મુહિમ રૂપે એક ચળવળ રૂપે હું આગળ વધારવા માગું છું એટલા માટે મેં એમનો માતૃનું નામ લઈ હીરાબાનો ખમકાર કરીને આ યોજના ચાલુ કરી દુસ્તો કઈ રીતના હોય છે આ આ યોજના મેં સુરત ખાતે ચાલુ કરી છે અને સુરતની અંદર મતલબ જે કોઈ દીકરીઓના મા બાપ નથી કે કોઈને આર્થિક પરિસ્થિતિ નબળી છે અને તે અભ્યાસ નથી કરાવી શકતા એવી દીકરીઓને હું આ મદદ કરી રહ્યો છું દિપયુષભાઈ કંઈ હમણાં જે કમોસમી વરસાદ પડ્યો છે અને એને લઈને ઘણા ખરા ખેડૂતોને ઘણું નુકસાન થયું છે એની વહારે આપેલા શું કહે છે એની અંદર અમે લોકોએ એક હીરાબાના ખમકાર રૂપે એક બીજું એક અભિયાન ચાલુ કર્યું છે એમાં જે કોઈ ખેડૂતોને ગણો તરીકે જે લોકો ખેતી કરે છે એ લોકોને પંચોતેરસો જેટલા ખેડૂતોને અમે પંચોતેરસો રૂપિયાની મદદ કરશું એટલે એવા પંચોતેરસો ખેડૂતને એક ખેડૂતને પંચોતેરસો રૂપિયાની મદદ અમે આવી રીતના પહોંચાડશું